કે લેને કો હરિ નામ હે. પહેલો જ મુદ્દો છે, પહેલું ડગલું છે કે જેના જીવનમાં મન, કર્મ અને વચનમાં જે પ્રભુનું નામ જે આપણે પ્રેમથી લઈએ, એમાં ઘણી વખત એવું થાય કોઈને વળે કયું ગમે, કોઈને કયું ગમે, કોઈને કયું ગમે. ઓલી જૂની વાત નથી આવતી કે ઓલા અકબરે કોઈને કીધું એના કે ભાઈ આ દિલ્હીમાં વાલામાં વાલો છોકરો લઈ આવ્યો તો એનો લઈ આવ્યો. એમ મને ને તમને તો મારા તમારા હશે ને એ જ વાલા રહેવાના છે. એને હંમેશા મુખમાંથી સ્મરણના રૂપમાં નામ લેતા લેતા, આ જગતમાં ચાર વસ્તુ બહુ મહત્વની છે. લેને કો હરિ નામ હે ઓર દેને કો અન્નદાન. બીજું કદાચ કાંઈ ન કરી શકે તો કાંઈ વાંધો નથી, પણ કોઈને નિસ્વાર્થ ભાવે તમારે વ્યવહાર આવે ને જમાડે તો તમારો વ્યવહાર છે, પણ કોઈ નિસ્વાર્થ ભાવે કોઈ નીકળેલો માણસ તમારા આંગણે જ્યારે આવે અને એને તમે પ્રેમપૂર્વક પ્રસાદી જ્યારે આપો ને એ પ્રસાદ બને છે. આ જગતમાં સૌરાષ્ટ્રમાં આપણે રાજી થવા જેવું છે. કેટલાય મોટા તીર્થો આપણી પાસે છે, કેટલી મોટી વાતો આપણી પાસે છે એ અને સંતો પાસે. અહીંયા બધા સંતોની વ્યાખ્યા બધી જાજી છે એટલે બહુ સમય લેવો નથી, પણ હરિને લેવા માટે, હરિને મેળવવા માટે કોઈ એક રસ્તો બાપુ સીમિત નથી. હરિ પાસે જવા માટે કેટલાય રસ્તા છે. કોઈ સંત જ્ઞાન માર્ગથી પણ ઈશ્વરના ચરણમાં જાય છે, કોઈ ભક્તિ માર્ગથી પણ ઈશ્વરના ચરણમાં જાય છે, કોઈ તપ માર્ગથી પણ ઈશ્વરના ચરણમાં જાય છે, અને કોઈ કર્મ માર્ગ. હું જે માર્ગમાંથી આવું છું, મારો જે માર્ગ છે એ કર્મવાદી માર્ગ છે. કદાચ પાંચ માળા ન થાય તો બહુ ઉપાધિનો વિષય નથી, પણ કોઈ માણસ ભૂખ્યું મારા આંગણામાંથી પાછું ન જાય ને એ કર્મ માર્ગનો એ મોટા મોટો રસ્તો છે. એટલા માટે કીધું કે જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો. સાહેબ, મને ગૌરવ થાય છે કે આપણે સૌ પ્રેમ અને શ્રદ્ધાની સાથે જ્યારે અહીંયા મેળાવડો, સંત મેળાવડો થઈ રહ્યો છે, એમાં આવવાનો અવસર મને પ્રાપ્ત થયો. પણ મારે ચાર મુદ્દા છે ને એ મારે કહેવા જ છે. એક, લેને કો હરિ નામ હે, દેને કો અન્નદાન, અને ત્રીજું બહુ જ મહત્વનું, આ બે વસ્તુ તો આવી જાય, પણ ત્રીજું ડગલું કેવી રીતે? હરિ પાસે જવું હોય તો ડગલા ભરતા ભરતા જઈ શકાય. એમાં ત્રીજું ડગલું કયું? તો કે તરને કો આધીનતા. જો આધીનતા આવી જાય સાહેબ, તમારા જીવનમાં સમર્પણ જો આવી જાય, અને સમર્પણ કેવું કે સદગુરુનો આદેશ થાય, કોઈ સંતનો આદેશ થાય, મારા રામનો આદેશ થાય, અને છોડો આપણે એ છોડી દઈએ, પણ દેશના કોઈ વ્યક્તિનો આદેશ થાય ને તો આપણા માટે બ્રહ્મ વાક્ય જ્યારે બની જાય ને ત્યારે તરને કો આધીનતા. એકવાર શરણમાં સ્વીકારી તો લો. આપણા પ્રદેશમાં નથી જૂની વાત આવતી, બહુ સમય વાંધો નથી ને, આપણે જૂની વાત નથી આવતી. કોઈ સાંજનો આવો ટાઈમ હતો, સાંજનો ટાઈમ થયેલો અને સાંજના ટાઈમે કોઈ માણસ ખેતી કરીને ઘરે આવેલો. ઘરે આવીને ખાટલામાં સૂતો હતો. એના ધર્મપત્ની સાંજની રસોઈની તૈયારી કરતા હતા. એ દરમિયાન એની એક દીકરી અને મા બે રસોડામાં બેઠા હતા. બેઠા બેઠા દીકરી એને માને એમ કહ્યું કે મા, મને એક હાહરો લાવી દે ને. આ સમજવા માટે આ રૂપક તમારી પાસે મૂકું છું, મને સાસરો લાવી દે ને.
પેલા કે બેટા હજી તો તું નાની, તને કેમ હારો લાવી દઉં? છોકરી જીદ કરવા માંડી કે હારો ન લાવી દે તો કાંઈ નહીં, પણ એક નણંદ તો લાવી જ દે. અરે બેટા તને કેમ સમજાવું, એમ કેમ નણંદ મળે? તો કે કામ કરો, હવે એક દેર તો લાવી દે જેની સાથે હું મજાક કરી શકું. એની માં અને દીકરીનો વિવાદ ચાલે છે અને ખાટલામાં હુતેલા બાપે એમ કીધું કે બેટા તારે હારો જોઈ છે ને? તો કે હા. તારે નણંદ જોઈ છે ને? તો કે હા. તો કે અહીંયા આવી જા. એ ખાટલે ગઈ અને એની દીકરીને એમ કીધું કે બેટા એકવાર તું ધણી ધારી લઈશ ને તો બધું મફત તને મળી જશે. એમ જિંદગીમાં એકવાર ધણી ધારવા માટેની શ્રદ્ધા અને વિશ્વાસ તમારા જીવનમાં હોવી જોઈએ. અને છેલ્લું, ડૂબને કો અભિમાન. હું જ શ્રેષ્ઠ છું, આ જ શ્રેષ્ઠ છે, આ માર્ગ શ્રેષ્ઠ નહીં. સનાતનના બધા જ માર્ગ, એક માર્ગ નહીં, બધા માર્ગ શ્રેષ્ઠ છે. પણ શરત એટલી છે કે તમારે હાલવાની તૈયારી હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જોઈએ. અને એમાંય બીજું થાય ન થાય તો કાંઈ વાંધો નથી, પણ ભજનથી ભરપૂર રહી અને હરિનું ભજન કરજો. એમાં તમને કૃષ્ણ ગમે તોય મને વાંધો નથી, મારો રામ ગમે તોય તમને વાંધો નથી, મારો શિવ ગમે તોય તમને વાંધો નથી. હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. ઈશ્વર પાસે જવા માટે કોઈ નામની જરૂર નથી, નામ ગુરુ તમને આપે ને. મારે ત્યાં કેટલા ગુરુ કરાવવા આવે ને એ મને પૂછે કે બાપુ કયું નામ લેવું? પછી હું એમ પૂછું કે તને કયું ગમે છે? કારણ કે મરા મરા કરતાંય રામ રામ થઈ જાય એ સનાતનમાં આવેલી વસ્તુ છે કે તમે મરા મરા કરો તોય રામ રામ થઈ જાય. અને તમે જે અહીંયા જે પરંપરા છે ને, નિરાતની જે પરંપરા છે, હું તો હજી બહુ જાણતો નથી, ભજનો મેં બહુ સાંભળ્યા છે એના, પણ અધિકારીઓના જે નામ છે ને એ રામ છે. મારે દેવારામ છે, તમારું નામ શું કીધું? જયસિંહ રામ છે. જેની વાહે રામ હોય ને એને કોઈના બાપની ચિંતા કરવાની થાય નહીં. પણ જોજો આપણા જીવનમાંથી, કર્મમાંથી ને વચનમાંથી રામ દૂર ન થઈ જાય ને એ તમે ધ્યાન રાખજો. મારા એક સદગુરુ અને સનાતનના સાધુના નાતા તરીકે તમને વિનંતી કરતો જાઉં. સાથે સાથે આપણી જે પરંપરા છે, પરંપરામાં બે વસ્તુ જ છે. જીવનમાં તો બધું રાખો તો ઘણું આપણે હચવાય એવું છે, પણ મને મારો કબીર મને યાદ આવે છે. કબીર કહે કમાલ કો અને દો બાતા તો શીખ લે. ખાલી બે વાત તમારા જીવનમાં ઉતારી દેશો ને તો કે કઈ? તો કે કર સાહેબી કી બંદગી. કોઈને કોઈના જીવનમાં સદગુરુ પ્રત્યે, એના ગુરુ પ્રત્યે, અરે છોડો કોઈને તો ગામના પાળિયા પ્રત્યે ભરોસો રાખશો તો પાળિયામાંથી ને પરમેશ્વર પ્રગટશે ને, એ સનાતનની તાકાત છે. કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. આજે ઘણા બધા એને સાંભળવાના છે, મારા ગામનું જ છે એટલે મારે બહુ જાજુ બોલવાનું નથી થતું. એટલે અમારા દેવારામે તો સ્વાગત કર્યું. ભાઈ જી બોલાય કે ન બોલાય મામા મને કહો છો. તમને બધાને ખબર હશે કે નહીં ખબર હોય? અમે બે મામા ભાણે જ થાય છે, એક બાજુ રામ લઈને બેઠો ને એક બાજુ દેવા રામ લઈને બેઠા છે. એટલે અમે બંને, અને અમારે બે પાડોશી છે પાછા. એટલે હું હસતો હસતો ઘણી વખત કહું કે મામા મારા સુધી પોગવા દેજો.
એટલે ભગવાનની કૃપાથી ધર્મના રસ્તા ઉપર જ્યારે તમે ચાલો છો ને ત્યારે ધર્મના આધારિત તમારી પરંપરા, તમારી વાત, તમારો રામ, તમારો કૃષ્ણ ને તમારો સદગુરુ રાજી થાય. અને કોઈને રાજી કરવા માટે જીવશો જ નહીં. તમે તમારા પ્રભુને અથવા સદગુરુને અથવા સંતને રાજી કરવા માટે જીવજો. એટલા માટે ઘણી વખત ઘણી કેટલાયને ઓળખું એવા હાથમાં માળા કરતા હોય, આપણે બેઠા હોય ત્યારે કરે, પછી ન કરે. સાહેબ, કોઈને દેખાડવા માટે માળા નહીં કરો, તમારા આત્માના કલ્યાણ માટે તમે હરિનું નામ લેશો ને તો હરિ જલ્દી રાજી થઈ જશે. એટલે ઈશ્વરના આશીર્વાદ આપણા બધા પર ઉતરે. મારા પુણ્ય પવિત્ર ભૂમિમાં તમે બધા આવ્યા છો, રૂડો સત્સંગ કરજો. અને સત્સંગ કરતા કરતા જગતનું કલ્યાણ થાય કે નહીં થાય મને ખબર નથી, પણ આત્માનું કલ્યાણ જે કરશે ને એ ઈશ્વરના દરબાર સુધી જવાનો રૂડો અવસર તમને પ્રાપ્ત થશે. ફરી ફરી આભાર તો મારે દેવારામ બાપુનો માન, બાપુ બોલાય કે ન બોલાય પાછા, એટલે દેવારામ બાપુનો આભાર માનું છું. એટલે આમ તો મારે મામા છે એટલે માનવા જેવું ખરું ને ગેલાભાઈ. એટલે આ અવસર આટલા સંતો, અરે સંતો છોડો, હરિનું નામ લેનારો કોઈ પણ આ પવિત્ર ધરતી પર આવે ને, આ ધરતી એ અનેક વર્ષોથી હરિ નામ સ્મરણ કરતા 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 આ એકવીસમી સદી સુધી પહોંચ્યા છો. અને અત્યારે પણ હરિનામ લેતા લેતા આપણે સૌ આગળ વધીએ. ભગવાન આપણા સૌના જીવનમાં સારા રીત, સારો રામ, સારા આશીર્વાદ મળે એ પ્રાર્થના સાથે વેદના એક વાક્ય સાથે મારા શબ્દને વિરામ આપું. સર્વે સંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે સર્વે ભદ્રાણી પશ્યંતુ કશિતુ ભાગ ભવેત. આપણા સૌના જીવનમાં સૂતેલો ઈશ્વર જાગે, સૂતેલી પરંપરા જાગે, એના માટે પ્રભુ પ્રાર્થના. આપ સૌને જય સિયારામ, જય વડવાળા દેવ.